મિત્રો,
મજામાં ટીચર.
ચાલો આજે આપણે એક સરસ પ્રવૃત્તિ કરવાની છે. પહેલાં છે ને, હું જેનું નામ બોલું ને એના ઉપરથી શરૂ થતો નંબર બોલે. ચાલો જો હું સમજાવી દઉં. દાખલા તરીકે આ છે જયદીપ. હે, જયદીપનું નામ બોલું તો જયદીપ જથી શરૂ થતો શબ્દ બોલે, જહાજ, એ રીતે. હા, ચાલો તન્વી.
તરબૂચ.
અરે વાહ. દેવાંશી.
દેકરો.
દેડકો. દે દેડકો દેડકો તો દેકડો નહીં પણ શું બોલાય બેટા? દેડકો. અને બીજો પણ શબ્દ બોલવો હોય તો આપણને આવડવા જોઈએ, હે ને? દેવ, દેવલ. હા, અવની.
અનાનસ.
અરે વાહ. યશવી.
યજ્ઞ.
અરે વાહ. હેલી.
હેત.
અરે વાહ, સરસ. આ જ રીતે આજે આપણે શું કરવાનું છે જુઓ, એકમ સાતની પ્રવૃત્તિ એકવીસ છે ને, એમાં અહીં નીચે કોષ્ટક આપ્યું છે. એમાં અહીં આ, એ, ઓ અને ઔની માત્રા લખી અને નીચે ખાના આપ્યા છે. તમારે અહીં યાદ કરીને આ વાળા શબ્દો, એ વાળા શબ્દો, ઓ અને ઔ વાળા શબ્દો લખવાના છે. પણ જુઓ, તમે એ શબ્દો ફટાફટ લખો ને એ માટે આપણે આજે એક પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, અહીં શબ્દો મૂક્યા છે. એ શબ્દો કેવા છે ખબર? એમાં આની માત્રા પણ છે, એ, ઔ અને ઓની માત્રાવાળા શબ્દો ભેગા છે. તમારે શું કરવાનું? બરાબર સમજી લો. ત્યાંથી કાર્ડ લેવાનું, શબ્દ વાંચવાનો અને જો તેમાં આની માત્રા હોય તો આની લાઈનમાં મૂકવાનો, એ શબ્દમાં જો એની માત્રા હોય તો એની લાઈનમાં. એ રીતે આપણે પ્રવૃત્તિ કરીએ એટલે પછી શબ્દો વાંચી લેવા, એટલે તમને ફટાફટ લેખનમાં મજા આવે અને ફટાફટ લખી શકો. ચાલો બેટા, ખુશીબેન, એક એક શબ્દ લેવાનું. હા,
ફાફડા.
સરસ, શાબાશ.
ફાફડા.
દરેકે બે શબ્દો તો લેવાના. હા,
તે ટ તે વ.
ટેવ. સરસ, અરે વાહ ભાઈ, શાબાશ. ક્લેપ કર દો ખુશી માટે. ચલો ભાઈ, જો જેનો વારો આવે ને એ તૈયાર રહે હો બેટા. ચાલો, બે શબ્દો લેવાના અને પાછું જગ્યા પર જઈને બેસી જવાનું.
ભોજન. બહેન.
અરે વાહ, શાબાશ. અને બીજા તૈયાર રહેવાનું હા બેટા.
ઘોરડ.
અરે વાહ, ધોરણ.
ધોરણ.
ઓની કઈ માત્રા છે જોવાનું, હા બેટા, શાંતિથી, અને પછી શબ્દ મૂકવાનો. અરે વાહ, ધોરણમાં કઈ માત્રા આવે ભાઈ? ઓની માત્રા, એટલે બરાબર. બધાય ધ્યાન આપવાનું અને ભૂલ થાય તો આંગળી ઊંચી કરવાની, એટલે આપણે ફરીથી શાંતિથી શબ્દ વાંચો.
ખોટલો. ખાટલો. ખાટલો.
કઈ માત્રા છે એ ચેક કરો પહેલા. હા, આની પણ છે અને ઓની પણ છે. ખાટલો, તો તમે ગમે ત્યાં મૂકી શકો. ચાલો, ખૂબ સરસ.
મોરબી.
મોરબી, કઈ માત્રા છે બેટા?
મોરબી.
મોરબી, શાબાશ.
ઘોડો.
અરે વાહ બેટા, ખૂબ સરસ.
ફોનસ.
જો શબ્દ છે ને બહુ શાંતિથી વાંચવાનો. વાંચ તો ફરી વાંચતો હેલી.
ફાનસ.
હા, એમ ભૂલ પડી જાય ને વાંચવામાં. કઈ માત્રા છે એ જોવાની.
સૌરભ.
કયો શબ્દ છે?
સૌરભ.
સૌરભ. કયો?
સૌરભ.
હા, ચાલો બેટા,
કોયલ.
Very good. કોયલ,
કોયલ.
સરસ. બીજો શબ્દ લઈ લો. આડા આવડા કરી શકો, તમારે એકનો એક શબ્દ લાગે ને તો બીજો લેવાય. ચલો બોલો તો બેટા.
સફા. સફા.
સભા, વેરી ગુડ. અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. હા, આ રીતે શાંતિથી શબ્દ વાંચવાનો. ચલો બેટા આગળ. ચલો બેટા મયુરભાઈ, નીચે બેસીને શબ્દ વાંચો.
ટો ફોટો.
હમ અરે વાહ, ફોટો, ખૂબ સરસ.
ક.
જોરથી બોલવાનું, બોલો બધા.
મૌલિક.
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 હજુ ઓની માત્રા, ઔની માત્રા બોલવામાં થોડી ભૂલ પડે છે. ચલો બધા ફરી બોલો, મૌલિક.
મૌલિક.
ઔ બોલાવવું જોઈએ, ઔષધનું ઔ બોલાય છે ને આપણા ઔષધ, એ રીતે ઔ બોલાય. મની સાથે ઔ એટલે મૌલિક. Very good. ચાલો યશવીબેન,
ભેટ. ભેટ. વેલણ.
ખૂબ સરસ. ચાલો હજુ એક લઈ લો બેટા.
મોર.
શાબાશ. ચલો રાજવી.
ભગવાન.
ભાઈ.
ખૂબ સરસ. ચલો ભાઈ, વેરી ગુડ રાજવીબેન.
માયા.
આ બાજુ બેઠા હોય ને એને આમ ગોઠવી દેવાના બેટા, આડાવડા થઈ જાય તો. ચલો, કઈ માત્રા છે ગની સાથે?
ગો ગૌરી.
અરે વાહ, ગૌરી. ખૂબ સરસ બેટા.
શિવ. ગૌતમ.
ગૌતમ. ચલો, ખૂબ સરસ બેટા, વેરી ગુડ.
ફડા
ફ પછી ટ છે કે ડ?
ટ
હા, બોલો.
ફટાકડા. ફટાકડા.
ખૂબ સરસ.
પૈયા.
ફરીથી વાંચો બેટા, ભૂલ છે થોડી, ફરી વાંચો. જો કઈ માત્રા છે અહીં જુઓ.
પો આ કૌવા. કૌવા.
હમ, પૌવા. પની સાથે ઔની માત્રા એટલે શું બોલાય રેશમા? ફરી બોલો તો બેટા.
કૌવા.
હા, પૌવા.
ભૌતિક.
શાબાશ.
ઓજાર.
અરે વાહ બેટા, ખૂબ સરસ.
ગૌરવ.
શાબાશ,
મહેલ.
શાબાશ બેટા. ચાલો વિહાન જતા રહો. ધ્રુવાંગ આવી જાય એટલામ, વિહાન આવે એટલા. ચલો વાંચો બેટા.
વ ર ટો ભરતો.
ચલો, કયો શબ્દ છે? એક એક શબ્દ વાંચો ના જો ભૂલ પડે.
મ મ મ ર કમરટો.
ભમરટો છે કે ડો છે? ચલો ફરી બોલો તો બેટા. હા, ભમરડો, ભમરટો હોય. અને જુઓ, ડ અને ટ માં બહુ જ ધ્યાન રાખવાનું. ડ અને ટ નો વળાંક યાદ રાખવાનું. ફરી વાંચો બેટા. ચલો, ઓની માત્રા ક્યાં છે બેટા? ભમરડો. હવે માત્રા જુઓ, ડ ની સાથે કઈ માત્રા છે ધ્રુવાંગ?
ઓ.
તો ક્યાં મૂકવાની બેટા? અરે વાહ, ચલો ફરી એકવાર વાંચી જાઓ એ શબ્દ.
ભમરડો.
હા, ભમરડો. ચલો બીજો શબ્દ લઈ લો.
કો ર વ કૌરવ.
ચલો બોલો.
કૌરવ.
કૌરવ. ચલો વિહાન.
કેરમ. કેતર.
ખૂબ સરસ. ચલો તન્વી.
પાતો.
હમ
દાડો.
અરે વાહ બેટા, ખૂબ સરસ. કાર્તિક.
સફેદ.
અરે વાહ,
ફટાકડા.
સરસ. વાંચો, શાંતિથી વાંચો. કેટલા અક્ષર છે?
ટોપ.
હા, કયો શબ્દ છે બેટા?
ફટક.
ફાટક.
પાટક.
ચલો ભાઈ, હવે કોણ બાકી છે? આઈ જા, તું બાકી છે ને બેટા?
કોરમ.
શાબાશ બેટા.
કેતન.
અરે વાહ, ક્લેપ કર દો ભાઈ, ખૂબ સરસ. ચાલો હવે જોઈ લઈએ. ચાલો, અહીં કયા શબ્દો તમે ગોઠવ્યા ભાઈ? કઈ માત્રા છે? આ. ચલો બધા બધા મારી સાથે બોલજો. હા, ફાફડા, ખાટલો, ફાનસ, સભા, ભગવાન, ભાઈ, માયા, ફટાકડા, ભાત, દાળ, ફાટક.
ફાફડા. ખાટલો. ફાનસ. સભા. ભગવાન. ભાઈ. માયા. ફટાકડા. ભાત. દાળ. ફાટક.
ચાલો હવે સમજાયું ને? તમારા અધ્યયન સંપુટમાં જ્યાં આ દોરેલો છે ત્યાં બધા જ તમારે આની માત્રાવાળા શબ્દો લખવાના. હવે જુઓ એની માત્રા. ચાલો બધા ધ્યાનપૂર્વક વાંચજો. હા, ટેવ,
ટેવ. બહેન. ભે.
ભેટ.
વેલણ.
સેવ, મહેર, કેરમ, ખેતર, સફેદ, ખેતર.
કેરમ. કેતન. ચાલો, હવે અવનીબેન, ઓની માત્રાવાળા બધા શબ્દો જોરથી વાંચો બેટા.
ભોજન ધોરણ, મોરબી, ઘોડો, કોયલ, ફોટો, ઓજાર, ભમરડો, ફોરમ.
અરે વાહ બેટા. ચાલો, હવે ઔની માત્રાવાળા યશવી વાંચશે સૌરભ એ રીતે હો બેટા.
સૌરભ, મૌલિક, મોર, ગોલી, ગૌતમ, પૌવા, ભૌતિક, ગૌરવ, કૌરવ, કૌરવ, કૌરવ.
કૌરવ, કૌરવ. ચાલો, બધાને સમજાઈ ગયું ને?
હા.
યાદ રાખવાના છે શબ્દો કે ઔની માત્રામાં જો ઔની માત્રા દોરી હોય ત્યાં બધા જ કેવા શબ્દો લખવાના? જ્યાં ઔની માત્રા આવે એવા. તો ચાલો, અધ્યયન સંપુટમાં હવે તમારે લેખન કરવાનું છે.